નમસ્કાર, અમારી news channel news for Kathiyawad like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
રાજ્ય ચૂંટણી પંચ દ્વારા જાહેર થયેલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં જૂનાગઢ કોપોૅરેશન તથા જૂનાગઢ જિલ્લાની છ નગરપાલિકાઓની ચૂંટણી યોજવામાં આવી રહી છે અને તે માટેના ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા પણ શરૂ થઈ ચૂકી છે ત્યારે સ્થાનિક સ્વરાજ્યની જાહેર થયેલી ચૂંટણીમાં ગુજરાતમાં એક માત્ર જૂનાગઢ કોપોૅરેશનની ચૂંટણી યોજવામાં આવી રહી છે ત્યારે આ ઈલેક્શનને લઈને હાલમાં રાજકીય પક્ષોમાં ગરમાવો આવ્યો છે ત્યારે આગામી મહાનગરપાલિકાની ચૂંટણીમાં જૂનાગઢ ખાતે કોપોૅરેશનમાં ત્રિપાંખીયો જંગ જામવાનો છે ત્યારે આ બાબતે અમોએ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની ચૂંટણીની રણનીતિ કેવી રહેશે અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ક્યાં મુદ્દાઓને લઈને લોકો પાસે જશે, આ મુદ્દે બંને પાર્ટીના અગ્રણીઓ સાથે અમારા રિપોર્ટર પ્રકાશ દવે તથા યજ્ઞેશ ભટ્ટએ વાતચીત કરી હતી ત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના રાજકીય નેતાઓએ ઇલેક્શન બાબતે પોતપોતાની પ્રતિક્રિયા અમોને આપી હતી તેમાં તેઓએ શું કહ્યું હતું તે સાંભળીએ તેમના શબ્દોમાં. રિપોર્ટર પ્રકાશ દવે અને યજ્ઞેશ ભટ્ટ, જૂનાગઢ. ડોટ.
શીર્ષ નેતૃત્વ જે કંઈ પણ નક્કી કરશે તે અમારા માટે માન્ય રહેશે અને એ જ રણનીતિ સાથે અમે ચૂંટણી લડશું.
જી, અને એવો કયો મુદ્દો રહેશે ચૂંટણીમાં?
ચૂંટણીની અંદર તમામ મુદ્દાઓ તો આજ તે મુખ્ય મુદ્દો તો ભ્રષ્ટાચારનો છે. જ્યાં ભ્રષ્ટાચાર છે એક જોવા જાય તો ક્યાંક અધિકારી રાજ ચાલી રહ્યું છે, એવી જે અન્ય ઘણી બધી બાબતો છે કે જે અમારી મુખ્ય મુદ્દો રહેશે. અમારા નિષ્ઠાવાન અને જે કહી શકાય કે પ્રામાણિક ઉમેદવારો છે એનો કાયમી માટે અમારા આદર્શ કેજરીવાલ સાહેબનો અને અમારી આમ આદમી પાર્ટીનો એક આદર્શ રહ્યો છે કે લોકોહિત માટે, લોકોની લોકો લોકોના વિકાસ માટે અને લોકહિત માટે જે કંઈ પણ કામ થતું હશે લોકોના લોકોની પાસે અમે જશું, લોકો પાસે જઈ અને એને એને પ્રશ્ન પૂછશું કે આપના વિસ્તારની અંદર કેવા કેવા પ્રશ્નોની મૂંઝવણ છે, કઈ કઈ બાબતોની જરૂર છે. જે બાબતો અમને લોકો પાસેથી પ્રશ્ન મળશે કે આ આજ સુધીના શાસનમાં આ વસ્તુ નથી થઈ, આમ આદમી પાર્ટી આવતા આ આ વસ્તુની જરૂર છે અને આના ઉપર તમે કામ કરશો તો સારું રહેશે, એવા જે લોકોના મુદ્દાઓ હશે એના ઉપર ચોક્કસપણે અમે વિચારી અને અમે એના ઉપર કામ કરી અને વિકાસના કામો આગળ વધારીશું.
જી મંજુલાબેન, આપણે વોર્ડ નંબર ચારમાં જે રસ્તાઓ, ગટર અને પાઇપલાઇનના જે કામ હાલે છે એમાં કામ નથી થયું, એના માટે શું કહેશો?
કામ નથી થયું એટલે એની નબળાઈ ભાજપ વાળાઓની. ચોપન સીટો દીધી પબ્લિકે અને છતાંય કામ ન કર્યું તો એની મૂર્ખાઈ કહેવાય. અને પંદરસો ને સાઠ કરોડ રૂપિયા આવ્યા હતા, પૈસા ન હોય તો બરોબર છે, સરકાર એની ઠેઠ સુધી મુખ્યમંત્રી એના, સીએમ એના, નગરપાલિકા, કોર્પોરેશન, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તમામ એને, અને છતાં જો કામ ન થાય તો મૂર્ખાઈ કહેવાય.
કે છે.
ટેન્ડિંગના ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, છતાંય આ વોર્ડમાં આ તમે દશા જોવો છો ને, તો અત્યારે ચૂંટણી પૂર્ણ થઈ ગઈ પછી એ લોકોએ કામ ઉખેર્યા, તો આનો મતલબ હું? પેલા ક્યાં ગયા હતા? પ્રજાને સુવિધા દેવી હોત તો આ પાંચ વર્ષ વહી ગયા, તો પેલા નો કામ કરી દેવાય? તો અત્યારે હવે ચૂંટણી લડવા, ચૂંટણી ટાણે જીતવા હાટુ થયા કાવતરા આઈદરાસ બધા કાવા દાવા. જો ટેન્ડિંગ ના ચેર વોર્ડના માં આવું હોય આ દિશા, તો મૂર્ખ થોડું વાત કહેવાય આ. અત્યારે આટલા રૂપિયા આવ્યા હોય તો ટેન્ડિંગ ધારે ને તો માર્બલના રસ્તા થઈ ગયા હોય, આ દશા ન હોય. અત્યારે ભૂગર્ભ જ ઠેક ઠેકાણે નાખી છે વેત વેતની લાઈનું, ઉભરાઈને પાણી વયા જાય ગટરમાં, કોઈને માણસોના ઘરમાં પાણી પાછા આવે છે. ક્યાંય હરખા કામ નથી થયા, માણા માથે ઓઢીને રોવે છે.
હવે આગળ શું કરશો?
આગળ હવે જો પ્રજાને જોવાનું છે, જો પ્રજા હવે આને બદલે, આ લોકો શેરા બદલાવશે, જો મૂર્ખાઈ કરશે આ દિશા રહે. અમે તો અમારી અમે મા દીકરો બે છૂટાઈને આવ્યા હતા. અમે અમારી વિરોધ પક્ષની ભૂમિ જોરદાર ભજવેલી છે. તમે ન્યૂઝ વાળા છો, તમને ખબર છે કે અમે કેવી ભજવી છે. સત્તા બોર્ડ પંદર મિનિટમાં પૂરું કરી દેતા, હાલવા ન દેતા. મારો મેં બાધી બાધી મંજૂર કરાવ્યું અને આ લોકો સમક્ષ મુકાયું છે એટલું. ક્યાં તમે જોવો આની મૂર્ખાઈ. આ બધા સત્તા કરેલા ભવાડા એના અમારા જ છે, છતાંય આ લોકો કર્યું નથી કાંઈ, એના અહમમાં અહમમાં ગયું આ બધું.
અને તમારી બોડી આવશે કોંગ્રેસની તો આગળ કેવા કામ કરશો?
હારામાં હારા કામ કરશું અમે. આ આ આ દશા નહીં રહેવા દઈએ અમે. અમારા કોંગ્રેસની બોડી આવી એટલે એક પરિસ્થિતિ આવી નો રહે, એ હું ગેરંટી દઉં તમને.